રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને ઝાલોદમાં એકતા પદયાત્રા યોજાઈ. અખંડ ભારતના ઘડવૈયા એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે વંદન કરીએ છીએ: સાંસદ જસવંતસિંહ ભાભોર. દાહોદ સહિત રાજ્યભરમાં સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને ઝાલોદ ખાતે એક પદયાત્રા યોજવામાં આવી હતી. આ પદયાત્રાનું મિલેનિયમ હાઈસ્કૂલ ઝાલોદ ખાતેથી પ્રસ્થાન કરી એપીએમસી માર્કેટ ખાતે એકતા પદયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાએ કહ્યું કે દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક સમાન એવા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી રાજ્ય સહિત દેશભરમાં કરવામાં આવી રહી છે. તેમનું યોગદાન અમર રહે તે માટે કેવડિયા ખાતે સરદારશ્રીની એકસો બ્યાસી મીટરની પ્રતિમા બનાવવામાં આવી છે. આપણે સતત સરદારના કાર્યોની પ્રેરણાથી આગળ વધીએ, દેશને વિકસિત ભારત તરફ લઈ જવામાં મદદરૂપ બનીએ. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરે કહ્યું કે દેશ આઝાદ થયો ત્યારે દેશમાં અનેક દેશી રજવાડાઓ વહેંચાયેલા હતા, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો બાસઠ જેટલા દેશી રજવાડાઓને એકત્રિત કરી એક અખંડ ભારત બનાવવામાં તેનું મહત્તમ યોગદાન રહ્યું છે. આજે તેમની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી રાજ્ય સહિત દેશભરમાં થઈ રહી છે, ત્યારે આપણે સૌ તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વપ્ન હતું કે ભારત દેશ તમામ ક્ષેત્રે આગળ વધી મહાભા મહાસત્તા બને. તેમનું આ સ્વપ્ન પૂરું કરવા માટે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ દેશના વિકસિત ભારત બનાવવાનું સ્વપ્ન નિર્ધારિત કર્યું છે. સાથે જ તેમણે કહ્યું કે આઝાદીની લડાઈમાં અઢારસો સત્તાવનના વિપ્લવમાં ઝાલોદમાં ક્રાંતિકારી ચળવળ શરૂ થઈ. અંગ્રેજોની હકુમત સામે આંદોલન થયા. એ ઝાલોદની ધરતી પર આવા ક્રાંતિકારીઓ થયા, એમને પણ આજે આપણે વંદન કરીએ છીએ. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે તેમણે દેશમાં ચાલી રહેલા હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત સૌ નગરજનોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે આગ્રહ કર્યો હતો. તેમણે વધુમાં તેમણે કહ્યું કે નરેન્દ્રભાઈ મોદીનું બે હજાર સુડતાલીસ વિકસિત ભારતનું સ્વપ્ન છે, જેને પૂર્ણ કરવા માટે ગામડાઓને સમૃદ્ધ કરવામાં દરેક નાગરિકોની સર્વાંગી વિકાસ થાય તો દેશ સમૃદ્ધ બને, એટલે પ્રધાનમંત્રી શ્રીએ છેવાડાના ગામડાઓ સુધી તમામ સુવિધાઓ પહોંચાડવામાં આવી રહ્યા. પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, ઝાલોદ ચીફ ઓફિસર શ્રી દીપસિંહ હઠીલા, ઝાલોદ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રેખાબેન વસૈયા, મામલતદાર શ્રી ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીંબડી તાલુકા વિકાસ અધિકારી શ્રી કલ્પેશભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીમતી શીતલબેન વાઘેલા, પદાધિકારીઓ, પોલીસ વિભાગના અધિકારી કર્મચારી, આરોગ્ય વિભાગના કર્મચારી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારી સાથે મોટી સંખ્યામાં નગરજનો, યુવાનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.